પકડાઈ ગયા વિજય સુવાળા. પોલીસવાળાએ પકડી પાડ્યા છે વિજય સુવાળા. આપણા લોકપ્રિય સિંગર એટલે ગુજરાતના સૌથી પ્રખ્યાત સિંગર છે, તેમને અત્યારે પોલીસવાળાએ જપ્ત કરી લીધા છે. આ મિત્રો, સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે પોલીસવાળાએ આપણા ગુજરાતના સિંગર એટલે કે વિજય સુવાળાની ધરપકડ કરી છે. હા મિત્રો, સૌથી મોટા સમાચાર કે પોલીસવાળાએ વિજય સુવાળાને પકડી પાડ્યા છે અને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે વિજય સુવાળાને. આ સૌથી મોટા સમાચાર અત્યારે આવી રહ્યા છે. અને મિત્રો, એ હું તમને આગળ સમાચાર સંભળાવું અને શું બન્યું હતું તેના વિશે માહિતી આપું તે પહેલાં ખાસ જણાવવાનું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો, નવા આવ્યા હોય તો. હવે હું તમને સમાચારની શરૂઆત કરું છું કે મિત્રો, તમે જાણો જ છો, વિજય સુવાળા આપણા ગુજરાતના પ્રખ્યાત સિંગર છે, કલાકાર છે. તેમને થોડાક દી પહેલાં એક દિનેશ દેસાઈ નામના વ્યક્તિ સાથે બોલાચાલી થઈ હતી. અને મિત્રો, પછી એવું બન્યું કે વિજય સુવાળા આપણે જે કલાકાર રહ્યા તે 15-20 જેટલા માણસો લઈને દિનેશ દેસાઈને મારવા ગયા હતા તેમની ઓફિસે. અને પછી દિનેશ દેસાઈએ કેસ કરી નાખ્યો વિજય સુવાળા ઉપર કે હથિયારો લઈને 15-20 જેટલા લોકો વિજય સુવાળા લઈને આવ્યા હતા મને મારવા. તેના કારણે અત્યારે પોલીસવાળા વિજય સુવાળાને ઉઠાવીને લઈ ગયા છે પોલીસ સ્ટેશન અને પૂછતાછ માટે લઈ ગયા છે એમ કહી રહ્યા છે પોલીસવાળા. અને મિત્રો, પોલીસવાળા દ્વારા એવી જાણકારી મળી રહી છે કે આ રીતે ઝઘડો થયો હતો એટલે પોલીસ સ્ટેશન વિજય સુવાળાને બોલાવવામાં આવ્યા છે. મિત્રો, દિનેશ દેસાઈને પણ પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા છે. અને મિત્રો, આ ઝઘડાનું કારણ શું હતું તે જાણવા માટે, આમાંથી કોણ સાચું છે અને કોણ ખોટું છે તેને માહિતી મેળવવા માટે અત્યારે વિજય સુવાળા અને દિનેશ દેસાઈ બંનેને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે. મિત્રો, એવા સમાચાર મળી રહ્યા છે કે વિજય સુવાળા માથે આરોપ લાગી રહ્યો છે કે 15-20 જેટલા લોકો લઈને દિનેશ દેસાઈ નામના વ્યક્તિને મારવા ગયા હતા વિજય સુવાળા. તેના કારણે અત્યારે અને દિનેશ દેસાઈએ એમ પણ કીધું કે મારા જીવની જોખમ છે આ વિજય સુવાળાથી. એટલે મિત્રો, વિજય સુવાળાને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે અને પૂછતાછ માટે બોલાવ્યા છે. મિત્રો, એવા સમાચાર મળી રહ્યા છે.